નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
મહુવા તાલુકાના કુંભણ ગામે નવવર્ષીય બાળકનું નદીમાં ડૂબી જતા કરૂણ મોત. ગ્રામજનોની શોધખોળ બાદ મૃતદેહ મળી આવતા અરેરાટી સાથે શોક છવાયો. મહુવા તાલુકા કુંભણ ગામે સ્કૂલેથી રિશેષ પડતા 9 વર્ષનો વિદ્યાર્થી બપોરે ઘરે જમવા જતો હોય ત્યારે સ્કૂલ અને ઘરની વચ્ચે આવેલ તળાવમાં અચાનક પગ લપસી જતા વિદ્યાર્થી પાણીમાં ડૂબી જવાથી મોત નીપજ્યું હતું. મહુવા તાલુકા કુંભણ ગામે રહેતા કાદરભાઈ ભલાભાઈ રાઠોડનો પુત્ર કુંભણ ગામની શાળામાં ધોરણ 5માં અભ્યાસ કરતો અયાન કાદરભાઈ રાઠોડ, ઉંમર વર્ષ 9, જે કુંભણ ગામની પ્રાથમિક શાળાએ અભ્યાસ કરવા માટે ગયેલ હોય અને રિસેસ પડતા ઘરે જવા માટે નીકળેલ હતો, ત્યારે ઘરે નહીં પહોંચતા ઘરના લોકોએ તપાસ કરતા શાળા અને ઘરની વચ્ચે તળાવ આવેલ, જ્યાં અયાનના ચપ્પલ પડેલ હોય, જેથી સ્થાનિક રહીશો દ્વારા તળાવમાં શોધખોળ કરતા તળાવમાંથી અયાનનો મૃતદેહ મળી આવ્યો હતો. તળાવમાંથી મૃતદેહને બહાર કાઢીને પીએમ માટે મહુવાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ઘટનાથી અરેરાટી સાથે શોક છવાયો હતો. Reporter Misam Shaikh, FK live news, Mahuva.
હું નિઝામભાઈ મોહમ્મદભાઈ સૈયદ બોલું છું. અમારા ગામમાં કુંભણમાં અમારા અયાન કાદરભાઈ રાઠોડ નામનો છોકરો બપોરના સમયે નિશાળેથી ઘરે જમવા જતો હતો. એ સમયે દરમિયાન તળાવમાં પડી ગયો હોય છે, બરાબર. તો એ એમને ખબર નહોતી. એની ઘરે બધાએ જોયું કે છોકરો આજે જમવા આવ્યો નથી, એટલે આજુબાજુમાં બધે તપાસ કરી. તપાસ કરતાં છોકરો ક્યાંય મળ્યો નહીં, તો અહીંયા તળાવના કાંઠે હાલતા ત્યાં એના ચપ્પલ જોયા. ચપ્પલ જોતા એવું લાગ્યું કે આની અંદર કદાચ પડી ગયો હોય કે શું થયું હોય. તો એમાં તપાસ કરવા દરમિયાન એ છોકરો અમને એમાંથી મળી આવ્યો છે અને સરકારી દવાખાને મવા લાવ્યો.